મા પાવાથી ગઢથી ઉતર્યા મહાકાલી રે. શું મારા બેટા રાતી ગરબા હતા. અરે રાતી તો 3 વાગે સુધી જાગ્યો, 3 વાગે સુધી. સવારે ખેતરમાં જવું તું તોય ખેતર પડી રાખ્યું, નહીં કરું કહું. મારા બેટે ઊંઘે આવે હ. હવે જઈને શાંતિથી ઊંઘવું જ છે. પણ મારા બેટા ચોફેરે ચોફેરે મારા બેટે લાલ પીળી ધોળી કાળી ચેટલી તો લાઈટો ગોઠવી. આ 9 દાડા તો શાંતિ હો. 9 દાડા ગાવાનું, પછી પેલી પરસ્યાદી, પછી નાસ્તો. મારું કીધું તું લે ભીખલા, કીધું તું કે લે હેડ, પડ્યો રહ્યો ઘેર. આવ્યો હતો પણ પરસ્યાદી ના લાવ્યો, હું બધી ખાઈ ગયો એકલો. એ તો આજ આવતી કે. અલ્યા, પેલો ચે બેઠો અલ્યા?
अभी मजा आएगा ना भिड़ू।
અલ્યા, તોનો આર્ય. ઓય ઓય,
ચમ ઓય? ઓ.
અલ્યા, આવવાની પાસે ખબર પડે એવું નહીં મારું બેટું. શું કહેવા માંગતો છે?
વાહ વાહ વાહ.
આ એ મારા બેટો બે તાન બે.
શું લેવું હે?
મારું બેટું પરસ્યાદી હોય નહીં.
હા.
એટલે આ ઓને શું આલું હવે? મારો ગોડો ના મારો.
ઓ તું આ બે, હું લેતો આવું.
મારું આવવાના તો કોઈ કીધા જેવું નહીં લે. એટલે આ મારો દોડી લે તો.
અરે બાપા, શું થયું? શું થયું એ તો કો? શું થયું? આ ચમ કોમ પેલા આમ આટલું વાફો પેલા કૂતરાની જેમ. હું ઈકન હું આવ્યું તું? ભૂત આવ્યું તું? પણ હું આવ્યું તું પણ પાણી પીવું?
ના.
તો?
અરે તો ગોડો હતો યાર.
ચિયો ગોડો?
અલે બે ગોડો આવ્યો તો વચકણ યાર. અલે મને તો વહ પડે હું.
તે?
અલે હું તો જીવ બચાવીને દોડ્યો. મારો બેટું તું જોઈ ને ત્યાં કે ઓમ ઓમ કોક કીધું, હવે મને ખબર પડી ના.
ખાવાનું કે?
હવે મને હું ખબર.
પણ તમારે આવતું રહ્યા કી તો એન ફાયદા ને આવતું.
તું તો ડાયરેક્ટ નહીં માગતો ખાવાનું. આ તો પેલો ઓમ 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 કરતો હતો.
તે
અને હું કોક હશે કોક તે આમ જોયું, આમ પૂછ્યું, ખાવું શું કરવું? હા, તે આમ આમ કરવા મળ્યું.
તે પણ આમ આમ ખાવાનું કહેતો તો.
અલે ખાવાનું તોય પણ હું એને કીધું કે આ બે તે મને તો હજુ જે લોહી આવ્યું હે?
લોહી તો નહીં આવ્યું.
નહીં આવ્યું?
માથામાં આમ મારી.
અલે પેલું આમ કોક હતું ટોકર જેવું.
તબાકડું.
શી ખબર કોક હતું તે મારી માં તો અને વહ પડે. હું તો પેલા ખેતર જઈને પાછો આવતો રહ્યો, ઓય રસ્તામાં જ હતો યાર.
કેટલા બેઠો તો?
ઓમ બેઠો હ.
આ હોય પેલા નેરિયામ.
તાણ તારા કરતા આમ હારો લાગતો હતો પણ મગજ તો ભમેલો હતો.
બે વધારે ખાવી તી તાણ. હારો હતો.
લે, તું એક કામ કરજે, તું ના હોય તો બીજા રસ્તે થઈને પેલા ચા પીવો હોય ને તે દૂધ લઈ આવજે.
દૂધ લઈ આવું?
હોવે, તું જા. હા, પાછો એ જોજે પાછો.
હાર તો હું તને દૂધ લઈને આવું.
પણ આ તો પાછો તું મેલવા હું મેલી મેલીને હેડો હ.
આ તો આ ઘેર પડ્યું તું કઉ લાય હોય કન ખબર લઈ જાઉં.
તું જજે આનો ના હોય તો કોક લેતો જા ધોકું બોકું.
ધોકું?
ના.
પાઇપ લઈ જાઉં?
ના, નહીં લઈ જવી.
પાઇપ તો
એ પાટે પાઇપ લઈને તને મારશે.
પણ હું જાઉં તાણ.
હું બેઠો, જા.
હા, હોય બેહો. મા બાપુ આ ગોડાથી બીજો હતા. હા, બાપુ કહેતા હતા એ તો ગોડો નહીં ને, એવું જ લાગે મને. બાપુ કહેતા હતા એવું જ છે આ તો. મારા બાપાને મારે તો ઉભો રે, મન જવા દે. ઓય ઓય, આમ ઊભો થઈને આમ સાઈડમાં બેસ. ઓય, આમ આ બાજુ બેસ, આમ આ બાજુ બે. એ મારા બાપુ ભણાઈ બીયા હતા. આમ પેલી મોટી મોટી ફેક્ટરી કે હું આમ કરી નાખું, તેમ કરી નાખું. આ વાને તો હું આમ ઉપર નહીં, આમ પગેથી આમ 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 ગોળ ભમાઈને આમ નાખું ને તો મારા પેલા ખેતરમાં જઈને પડે. ઓય, આમ સાઈડમાં બેસ. આમ આમ બેસ, આમ સાઈડમાં. ઊભો થઈને આમ આગો બેસ પેલી બાજુ. આ બાજુ જાઓ, આમ આમ પેલો બેહી જાઓ, આમ ઉભો દોરું બોરું લાવું નકર બોધો એમ. આટલો બેસ કે હું હવે કરી નહીં માર ભાઈ કશું હોય, બેજા નહીં હોય, બેજા આ બાજુ બેજા, સાઈડમાં હોય, ઓય બેજે સાઈડમાં, ઓય સાઈડમાં બેસ, બેજે કણ બોલતો ના, બેજા. બાપા.
ઓ બાપા, એ બાપા, એ બાપા, બચાવો કી! એટલે ઉભા રહો કી!
એટલે હું થયું?
પેલો ચેડે ચેડે આવો મારા.
કોણ?
પેલો ગોડો.
ચોકડ હતો?
અરે બે ઠીબરો મને ચોળ્યો હોય બૈરામાં બૈરામાં.
અલ્યા, તને નતો કે તો પછી ઉપર જવું પડે.
આ આયો આ બાપા, આ રહ્યો ગોડો.
આર્ય હું નતો કેતો.
ઓહો ઓહો, આ રહ્યો.
ઓય બરે.
ઓય, લેબડો બાંધી દઉં ના હોય તો.
અલ્યા, હું લેબડા આ બે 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 છે.
અરે બાપા, બાંધી દો કે ને.
તે હું કરી તને?
અરે મારે મન તો.
લે, આમ જે તને ઉપડ્યા તા ને.
પણ શું કરું, પેલી હોટી હાથમાં હતી, મેલી તો આમ જતો હતો તો તબાકુ ભોડામ ચોળ્યું તે ભૂલ પડ્યું હું.
હવા. ઓય, હું લેવું લે.
અરે બાપા, હાલો શીખવાને.
આ જો, કોનો તો ફોટું પણ.
અરે આપડે બોધી દેજો ના હોય તો.
ના ના, ઓને સમજાઈએ મારે નહીં કે ગોડન સમજાવવો પડે.
શું કહેવો છે?
હું લેવું આ? હા, બે બે.
બાબા, આ ભોડામ ના ચોળ.
હા, હાલો હાલો. મારવાનું નહીં હો. હો? કોઈ મારવાનું નહીં, બે જાવ તો ખાવું હોય ને. હા, ખાવાનું માગે લે તો પેલું.
પેલું બિસ્કીટ. અલે બાબા, કોકી.
હા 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 હા, બે જા. નહીં મારે, પણ તું લાયક કર. તું એ વાના કરતા ભૂંડો હું.
લે, હાલજો તમે.
હાલ તો.
તમે હાલો, મને ભોડામ થીબરું ચોળ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
લઈ લે, ખા.
ખાવાનું તોડિયા કી.
અલ્યા દાંત, અલ્યા મોઢામાં આટલા દોત ને તોડક.
અરે તોડિયા લો બાપા, ને તમે બીજું ભોડામ ચોળ છે.
તે જા તું. હું તો બે ખાઈને આવ્યો હું.
ના.
હોશિયાર હ, તારા કરતા તો હોશિયાર હ.
ડાયો લાગે. ચોનો હું
આ મારું બેટું આને શું કેવું હ? ચોનો ભાઈ?
મોય રોટલી બોટલી હ.
રોટલી ખાવી? રોટલી રોટલી ચો આપડે રોટલા બનાવીએ, બરેલો હ પૂછે.
નહીં પાડેલો રોટલો ખાવો હ. બાપા, આમાં ભોડામ ચોળ છે આ યાર.
આ કઈ ભાષા બોલે એ જ ખબર પડતી નહીં માર બેટું કોઈ.
તો આ કન મન કે પણ હું કીધું હું ખાવું હોવાને.
જા, આ તાર ભાઈ જ લાગે, જોજે જઈ તને હાલે જજે.
માર નહીં ખાવું બાપા.
આ જો જો સમજણ આમ તો.
તમે લઈ જો કે ખાઈ જાય ના આવે તો બધું.
હા, મારવાને. હા હા, નહીં મારે ને તને આ નવો નવો લુગડો લઈ આલો હું. ઓહો, ધોત્યું ધોત્યું આવું આવું ચાલે.
બાપા, એમ તો આપણો ભાઈ બોર ઉપર રહેશે.
બસ, અલા એક ઓછો હા, તે બે ભેગા કરવાના.
ખેતરમાં મજૂરી બજૂરી કરશે.
હા, લઈ લે, લઈ લે ને, મારશે હમણાં. હું તું મેલ.
હેલો.
હું તો વાત કર, હું કેવું?
હા.
વાય વાત કર, વાય. આ રે ને, આ રે ને, હું તો વાંચ્યા લાગા પાહું. હું કહેતો, હા, વાંચ્યા ને તો.
ભણેલો લાગે હું.
ખેતી બેતી કરશે. કોને આપણે પેલા એક આપણે બળદિયો નહીં લાવીએ, કોને દોડશું?
એટલે બાપા, ઓ બાપા, ઉભા રહો કે.
અલે, અલે.
ઓ બાપા, ઓ બાપા, આયો. ઓ બાપા, ઓ બાપા.
અલે દોડકા.
અલે બાપા, ઉભા રહો કે.
અલે દોડ, દોડ, દોડ.
બાપા, તમે તો ઉભા રહો. હેડો કી. તમે તો બાપ હો કે શેઠાના હા હો, એ છોકરાને મેલીને આવતું રહેવાય?
અલે પણ તને
આવતું રહેવાય, એ ખબર બબર પડે કોઈ? હમણાં મારી નાખો તું.
એ, બેહી ગયો હવે.
હેડો.
હું કહું?
હા.
હવે તો જાય એવું નહીં, હવે બોર પર તો નહીં જવું આપડે ઈકણ.
ઈ તો નહીં જવું હવે.
ના હોય તો
તમને કીધું તું, પેલા લેબડો બાંધી દો. ના, લે ખા, બિસ્કિટ ખા.
અરે માર બેટું આને ખવડાવ્યું.
વાપરતા જ નતા.
મારો ગોડાનો વિશ્વાસ ના રખાય પાહો. હવે નક્કી કર્યું.
હવે ના હોય તું ચો જઈશું હવે?
એમ નહીં, ગોડાનો વિશ્વાસ ના રખાય.
તો હવે ચો જઈશું?
હા, હું કહું, તાર કાકાને ઘેર જઈએ.
હા.
ના હોય તો અઠવાડિયું રહીશું.
આપડે
હોય તો ના હોય, હોય તો મારા બેટો આવે તો. જો હજુ તો પેલો આવે.
દોડજો બાપા. હેડો.